વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 4.6નો દાખલા નંબર 3. દાખલા નંબર 3ની અંદર આપણે પહેલાં વર્તુળ દોરીને દર્શાવવાનું કીધું છે. તો પહેલાં આપણે વર્તુળ દોરીશું. વર્તુળ અહીંયા સાઈડમાં દોરીએ, બરાબર? તો વર્તુળ આપણે આ રીતે આપણે વર્તુળ દોરીશું. ચાલો, આ વર્તુળ દોરી લીધું. હવે વર્તુળની અંદર આપણે તેનું કેન્દ્ર, ત્રિજ્યા, વ્યાસ, વૃત્તાંશ, વૃત્તખંડ, અંદરના ભાગનું બિંદુ, બહારના ભાગનું બિંદુ અને ચાપ, આટલી વસ્તુ દર્શાવવાની છે. તો સૌથી પહેલાં આપણે વર્તુળનું કેન્દ્ર, કેન્દ્રને આપણે દાખલા તરીકે ઓ કહીએ, બરાબર છે? ત્યાર પછી ત્રિજ્યા. તો ત્રિજ્યા એટલે કેન્દ્રથી સપાટી સુધીના અંતરને ત્રિજ્યા કહેવાય, બરાબર છે? આ પણ ત્રિજ્યા આપણે દોરીશું, બરાબર? હવે ડબલ ત્રિજ્યા કરીએ એટલે વ્યાસ બનશે. આ એની જીવા બનશે, કારણ કે વર્તુળની સપાટીના જે બે બિંદુઓને જોડવામાં આવે પરંતુ કેન્દ્રમાંથી પસાર થતા ન હોય તેને આપણે જીવા કહીશું, બરાબર? અંદરનું બિંદુ આપણે દાખલા તરીકે પી લઈએ અને બહારનું બિંદુ આપણે દાખલા તરીકે ક્યુ લઈએ, કારણ કે આપણને બહારના ભાગનું બિંદુ પણ પૂછેલું છે. આ રીતે સમજાઈ ગયું? આ ભાગ આપણે વૃત્તખંડ કહીશું આને, આ આપણે વૃત્તાંશ કહીશું. આ આપણે શીખી ગયા છે પહેલાં વિડીયામાં, એટલે તમને વિદ્યાર્થી મિત્રો ખબર હશે, બરાબર, કે વૃત્તાંશ જ્યાં બિંદુ આપણે દાખલા તરીકે આનું નામ એ આપીએ, આ બી છે, આ સી, આ ડી, આ ઈ અને અહીંયા આપણે એફ દર્શાવીશું, બરાબર? આ આકૃતિની અંદર આપણને માગેલા તમામ વર્તુળના અંગોની જે વાત કરી છે તમામ આમાં દર્શાવેલા છે. તો સૌથી પહેલાં તેનું કેન્દ્ર લખીશું. કેન્દ્ર શું છે? તો કે બિંદુ. તેનું કેન્દ્ર તો કે બિંદુ ઓ, બિંદુ ઓ તેનું કેન્દ્ર છે. ચાલો ત્રિજ્યા. તો ત્રિજ્યા ત્રણ છે. કઈ કઈ? એક આ ઓએ, બીજું ઓબી અને ઓસી. ત્રણ ત્રિજ્યા છે. ત્રિજ્યા આપણે ત્રણ લખીશું. એક તો રેખાખંડ ઓએ, બીજું છે રેખાખંડ ઓબી અને ત્રીજું છે રેખાખંડ ઓસી. આ ત્રણ ત્રિજ્યા છે. ત્યાર પછી વ્યાસ. તો વ્યાસ એટલે કે ત્રિજ્યાને બમણી કરશું અહીંયા, બરાબર? એસી એનો વ્યાસ છે. વ્યાસ શું છે? તો કે એસી, રેખાખંડ એસી. વૃત્તાંશ, આ વૃત્તાંશ છે. બે ત્રિજ્યા અને એક ચાપ ભેગા થાય ત્યારે આપણને વૃત્તાંશ મળે છે. એટલે વૃત્તાંશને આપણે કઈ રીતે લખીશું? AOB તરીકે દર્શાવીશું. આ એનું વૃત્તાંશ છે, AOB, બરાબર? અને વધારેમાં તમે શું લખી શકો કે બે ત્રિજ્યા અને ચાપ જ્યારે ભેગા થાય ત્યારે વૃત્તાંશ રચાય છે. ત્યાર પછી વૃત્તખંડ. વૃત્તખંડ એટલે કે જીવા અને ચાપ બે ભેગા થાય. આ જીવા અને આ ચાપ, જીવા અને ચાપ ભેગા, એનું નામ આપણે આપીશું EOD. EFD છે, EFD. એમાં શું આપણને મળ્યું કે ભાઈ એક તો ચાપ છે વત્તા જીવા છે. ચાપ અને જીવા બે ભેગા થાય એટલે આપણું વૃત્તખંડ બને છે. ત્યાર પછી અંદરના ભાગનું બિંદુ, તો અંદરના ભાગનું બિંદુ તમે જુઓ તો એક ઓ છે અને પી છે. તો બિંદુ ઓ અને બિંદુ આપણે લખીશું કે બિંદુ ઓ અને પી એ અંદરના ભાગમાં આવેલું બિંદુ છે. બહારના ભાગનું બિંદુ એક જ છે માત્ર ક્યુ. બાકી બધા બિંદુ વર્તુળની સપાટી ઉપર આવેલા છે અથવા તો અંદર આવેલા છે. જ્યારે ક્યુ એક શું છે? બહારના ભાગનું બિંદુ ક્યુ છે. તો આપણે લખીશું બિંદુ ક્યુ. ચાપ, ચાપ આપણને બે જોવા મળશે. એક આ એબી પણ ચાપ છે અને આ ઈડી પણ ચાપ છે, બરાબર? EFD પણ તમે ચાપ કહી શકો, બરાબર? એટલે ચાપ આપણે બે લખાશે. એક તો છે એબી ચાપ, ચાપને આ રીતે દર્શાવાય એબી ચાપ, અને બીજી કઈ ચાપ હશે? EFD. બીજી છે EFD ચાપ. આ આપણને ચાપ છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણને ત્રીજા જે દાખલાની અંદર પૂછેલું હતું એ દરેકને આપણે આકૃતિ દોરી અને દરેક અંગો આપણે અહીંયા દર્શાવેલા છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, વિડીયો જોઈ અને દાખલા શીખતા રહેજો, તમારા મિત્રોને શેર કરતા રહેજો, લાઇક કરતા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.